એટલે કાકા, આને કાં પણ પાટા મારો તમે?
આ જો ને, આ વારા બાંધ્યા, કેવડો ખર્ચો કર્યો, પણ તો એ જ્યાં ભૂંડના પથારી ફેરવી ગયા, ઝટકા મૂક્યા, આ ને આ ને વારા ને કેટલો ખર્ચો કરાવ્યો.
એટલે એમાં હું મૂંઝાઈ ગયા તમે?
એટલે આ શું છે?
આ છે આર્યમાન ગીર ગૌશાળાની સ્પેશિયલ બનાવેલ કીક છે, જે સ્પેશિયલ ભૂંડડા માટે જોઈએ. આને તમે ખેતરમાં છંટકાવ કરી દેવો ને એટલે તમારા ખેતરમાં એક ભૂંડડું નહીં આવે.
હા. હં.
અને હે ને પંદર લીટર પંપમાં અઢીસો એમએલ નાખીને ખેતરની ફરતી કોઈ લાંબા પટ્ટામાં ચારેય બાજુ છાંટી દેવાની.
હમ.
એટલે આની દુર્ગંધ જ એવી છે આ દવાની, એના લીધે હે ને ખેતરમાં એક ભૂંડડું નહીં આવે તમારે. આને તમે પાક ઉપર નાખી શકો, કારણ કે આની કોઈ આડઅસર નથી, પ્યોર oraganic દવા છે આ.
તો તો હારું. એલા, તો બત્તીયું ટાંગી ટાંગીને ઝટકામાં નથી હારતા, હું તો ફરતા આટા મારી મારીને થાક્યો.
જો આ બસો પચાસ એમએલ ની બોટલ છે, આ ખાલી સો રૂપિયાની જ આવે છે. આમાં બસો પચાસ એમએલ, પાંચસો એમએલ, એક લીટર અને પાંચ લીટર, તમારે જેવડી બોટલ જોઈતી છે ને એવડી મળી જાય. તો આ ખોટું પાટા મારવાનું રહેવા દો અને આને તમારા ખેતરમાં એકવાર સ્પ્રે કરી દો. તો જો ખેડૂત મિત્રો, તમારે પણ આ જ પ્રશ્ન છે, તમે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં કોલ કરીને તમે દવાની ખરીદી કરી શકો છો અને તમને હોમ ડિલિવરી પણ મળી જાય દવાની.